Hello friends, Study Education with GK ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો વનરક્ષક પરીક્ષાને લગતા મોડેલ પેપર પર બનાવવામાં આવ્યો છે અને આની પહેલા પણ એક મોડેલ પેપર બનાવવામાં આવ્યો હતો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ વિડીયોની પીડીએફ ફાઇલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, માનવ ફેફસાની અંદર રહેલ અસંખ્ય બારીક શ્વસન નલિકાઓની કુલ લંબાઈ કેટલી હોઈ શકે? જવાબ ઓપ્શન ડી, આશરે 2400 કિમી. બીજો સવાલ, ઋષિ સુરતી કઈ રમતના ખેલાડી હતા? જવાબ ઓપ્શન ડી, ક્રિકેટ. ત્રીજો સવાલ, માનવીના મુખમાં મૂકેલો ખોરાક શરીરના બધા અંગોમાંથી પસાર થતા કેટલો સમય લાગે? જવાબ ઓપ્શન બી, અંદાજે 24 કલાક. ચોથો સવાલ, રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવાય છે? જવાબ ઓપ્શન ડી, 12 જાન્યુઆરીએ. પાંચમો સવાલ, માદા ડુક્કરને કેટલા સ્તન હોય છે? જવાબ ઓપ્શન સી, 7 જોડી. છઠ્ઠો સવાલ, ઊટી ગિરિમથક ભારતના કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન બી, તામિલનાડુમાં. સાતમો સવાલ, પાણીમાં રહેતું સૌથી મોટું પ્રાણી કયું છે? જવાબ ઓપ્શન ડી, બ્લુ વેલ. આઠમો સવાલ, મલયાલમ કયા રાજ્યની ભાષા છે? જવાબ ઓપ્શન બી, કેરળ. નવમો સવાલ, ફિનબેંક વેલ એકબીજાના સુસવાટા વધુમાં વધુ કેટલા દૂરથી સાંભળી શકે છે? જવાબ ઓપ્શન એ, 850 કિમી. દસમો સવાલ, ભારતના રાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવારની વધુમાં વધુ વય કેટલી હોવી જોઈએ? જવાબ ઓપ્શન ડી, વધુમાં વધુ વયની કોઈ મર્યાદા નથી. 11મો સવાલ, પાલતુ ઘોડાની કેટલી જાતો છે? જવાબ ઓપ્શન એ, 150થી વધુ. 12મો સવાલ, રાષ્ટ્રીય ચળવળના ઇતિહાસમાં કોને પંજાબ કેસરી કે શેરે પંજાબ કહે છે? જવાબ ઓપ્શન બી, લાલા લજપતરાયને. 13મો સવાલ, 10,000 વર્ષ પહેલાના પાલતુ પ્રાણીઓ પૈકીનું એક પ્રાણી? જવાબ ઓપ્શન બી, ઘેટું. 14મો સવાલ, અહમદાબાદ શહેર કોણે વસાવ્યું હતું? જવાબ ઓપ્શન એ, અહમદ શાહ પહેલાએ.
15મો સવાલ, કયું પક્ષી આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બેનમૂન ખૂબ જ સુંદર માળો બનાવે છે? જવાબ ઓપ્શન બી, સુગરી. 16મો સવાલ, કાંકરિયા તળાવનું ઐતિહાસિક નામ શું છે? જવાબ ઓપ્શન એ, હોજે કુતુબ. 17મો સવાલ, અંધારામાં પણ માત્ર અવાજ સાંભળીને શિકાર કરી શકે છે? જવાબ ઓપ્શન સી, ઘુવડ. 18મો સવાલ, ગુજરાતના રોકડિયા પાકોમાં સૌપ્રથમ સ્થાન કોનું છે? જવાબ ઓપ્શન બી, કપાસનું. 19મો સવાલ, ઉધઈના ટેકરા કેટલી ઊંચાઈ સુધીના જોવા મળે છે? જવાબ ઓપ્શન એ, 9 મીટર. 20મો સવાલ, હીરા ઘસવાના ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? જવાબ ઓપ્શન બી, સુરત. 21મો સવાલ, મધનો વધુમાં વધુ ઉત્પાદન કરતો દેશ કયો? જવાબ ઓપ્શન સી, ચીન. 22મો સવાલ, પાવાગઢ શા માટે પ્રખ્યાત છે? જવાબ ઓપ્શન બી, મહાકાલી મંદિર માટે. 23મો સવાલ, પૃથ્વી પર ઝેરી દેડકા કયા દેશમાં અસ્તિત્વ ધરાવે છે? જવાબ ઓપ્શન એ, પશ્ચિમ કોલંબિયા. 24મો સવાલ, ગાંધીનગર કઈ નદીના કિનારે છે? જવાબ ઓપ્શન બી, સાબરમતી. 25મો સવાલ, છેલ્લા 10 વર્ષમાં વધુમાં વધુ જંગલ વિસ્તાર કયા દેશમાં ઘટેલ છે? જવાબ ઓપ્શન એ, બ્રાઝિલ. 26મો સવાલ, નીચેનામાંથી કયો ખંડ પ્રાચીન જગતમાં અંધારિયો ખંડ કહેવાતો હતો? જવાબ ઓપ્શન બી, આફ્રિકા. 27મો સવાલ, પૃથ્વી પર કયા દેશવાસીઓ ઓછામાં ઓછા પાણીનો ઉપયોગ કરે છે? જવાબ ઓપ્શન સી, ચીન. 28મો સવાલ, એશિયા ખંડની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ ઓપ્શન ડી, યાંગત્સે. 29મો સવાલ, ગ્લોબલ વોર્મિંગથી કયા વિસ્તારમાં વધુ નુકસાનની શક્યતા છે? જવાબ ઓપ્શન એ, સપાટ દરિયા કિનારો. 30મો સવાલ, કેનબેરા કયા દેશની રાજધાની છે? જવાબ ઓપ્શન સી, ઓસ્ટ્રેલિયા. 31મો સવાલ, દુનિયાનો સૌથી લાંબો કરચલો કયો છે? જવાબ ઓપ્શન એ, કોકોનટ ક્રેબ. 32મો સવાલ, કયો શબ્દ સમાનાર્થીમાં નથી તે જણાવો. જવાબ ઓપ્શન ડી, વખોડવું. 33મો સવાલ, જ્હોન મિલ્ટનની પ્રખ્યાત કૃતિ કઈ છે? જવાબ ઓપ્શન સી, પેરેડાઇઝ લોસ્ટ. 34મો સવાલ, ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતી માછલી કઈ છે? જવાબ ઓપ્શન બી, પોમ્ફ્રેટ. 35મો સવાલ, છાતીના રક્ષણ માટેનું કવચ Shabd samuh માટે એક શબ્દ આપો. જવાબ ઓપ્શન સી, વક્ષસ્ત્રાણ.
36મો સવાલ, લાભશંકર ઠાકર બીજા કયા નામે જાણીતા છે? જવાબ ઓપ્શન બી પુનર્વસુ. 37મો સવાલ, દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી કઈ છે? જવાબ ઓપ્શન એ જાપાનીઝ પફર માછલી. 38મો સવાલ, આંખમાં આંખ પોરવવી Rudhiprayog નો અર્થ આપો. જવાબ ઓપ્શન બી એકબીજા તરફ એકી ટસે જોવું. 39મો સવાલ, બોરસદ સત્યાગ્રહના પ્રેરક કોણ હતા? જવાબ ઓપ્શન સી વલ્લભભાઈ પટેલ. 40મો સવાલ, દુનિયામાં માછલીનો સૌથી ઝેરી વર્ગ કયો છે? જવાબ ઓપ્શન એ સ્ટોન માછલીઓ. 41મો સવાલ, કહેવતનો અર્થ લખો. મોરના ઈંડા ચિતરવા ન પડે. જવાબ ઓપ્શન બી હોશિયાર માતા પિતાના સંતાનોમાં કંઈ કહેવાપણું ન હોય. 42મો સવાલ, સાલારજંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જવાબ ઓપ્શન એ હૈદરાબાદમાં. 43મો સવાલ, સુવર્ણ માછલી મૂળ ક્યાંથી મળી આવેલ હતી? જવાબ ઓપ્શન એ ચીનમાંથી. 44મો સવાલ, Alankar ઓળખાવો. વૃક્ષો ઋતુની રાહ જોતા રહે છે. જવાબ ઓપ્શન એ સજીવારોપણ. અહીંયા વૃક્ષો નિર્જીવ છે છતાં પણ તે ઋતુની રાહ જોવે છે, એટલા માટે સજીવારોપણ Alankar આવશે. 45મો સવાલ, જય ભીખુ કોનું તખલ્લુસ છે? જવાબ ઓપ્શન એ બાલાભાઈ વી દેસાઈ. 46મો સવાલ, સિવાપ્સ શું છે? જવાબ ઓપ્શન સી જેલીફિશ. 47મો સવાલ, સાચી જોડણી કઈ? જવાબ ઓપ્શન બી સહાનુભૂતિ. 48મો સવાલ, પેરિસ કઈ નદીના કિનારે છે? જવાબ ઓપ્શન બી સીન. 49મો સવાલ, સૌથી વધુ શક્તિશાળી દરિયાઈ વિદ્યુત માછલી કઈ છે? જવાબ ઓપ્શન એ ટોપિન્ડો રે. 50મો સવાલ, નવરાત્રી કયો Samas છે? જવાબ ઓપ્શન એ દ્વિગુ. અહીંયા નવરાત્રી, નવરાત્રીમાં નવ આવે છે એટલા માટે દ્વિગુ Samas આવશે. 51મો સવાલ, તમાકુનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? જવાબ ઓપ્શન સી ચીન. 52મો સવાલ, ચાચડને કેટલી પાંખો હોય છે? જવાબ ઓપ્શન ડી એક પણ નહીં. 53મો સવાલ, એમાં ભળી તો ક્યાં ગણવાની, નિપાત શોધો. જવાબ ઓપ્શન સી તો. 54મો સવાલ, બંધારણની કઈ કલમ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે અને તેના આચરણ પર પ્રતિબંધ ફરમાવે છે? જવાબ ઓપ્શન બી 17. 55મો સવાલ, ઈતરડીને કેટલા પગ હોય છે? જવાબ ઓપ્શન એ 6.
56મો સવાલ, દીકરાની પૌત્રી Shabd samuh માટે એક શબ્દ આપો. જવાબ ઓપ્શન બી, પપોત્રી. 57મો સવાલ, વિરમગામમાં મીનળ દેવી દ્વારા કયું તળાવ બંધાવવામાં આવ્યું હતું? જવાબ ઓપ્શન ડી, મુનસર તળાવ. 58મો સવાલ, દુનિયામાં સૌથી નાનો વીછી કયો છે? જવાબ ઓપ્શન બી, માઇક્રોબુથસ પુસિલસ. 59મો સવાલ, વાસુકી કોનું ઉપનામ છે? જવાબ ઓપ્શન બી, ઉમાશંકર જોશી. 60મો સવાલ, મહુડી નામના જૈન દેરાસરમાં કયા ભગવાનની પૂજા થાય છે? જવાબ ઓપ્શન સી, ઘંટાકર્ણ. 61મો સવાલ, કૌચાના છોડમાં કયું ઝેરી દ્રવ્ય છે? જવાબ ઓપ્શન એ, સ્ટ્રિકનિન. 62મો સવાલ, સંધિ છોડો અભ્યાસ. જવાબ ઓપ્શન ડી, અભિ વત્તા આસ. 63મો સવાલ, કયા બાળ સાહિત્યકાર મુછાળી મા તરીકે પ્રસિદ્ધ પામ્યા છે? જવાબ ઓપ્શન ડી, ગીજુભાઈ બધેકા. 64મો સવાલ, પૃથ્વી પરના સૌથી મોટા વૃક્ષનું અંદાજિત વજન કેટલું? જવાબ ઓપ્શન એ, 2000 ટન. 65મો સવાલ, શંકા શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. જવાબ ઓપ્શન બી, સંદેહ. 66મો સવાલ, કયું શહેર સાત ટેકરીઓના શહેર તરીકે ઓળખાય છે? જવાબ ઓપ્શન સી, રોમ. 67મો સવાલ, પેંગ્વિન પક્ષી કેટલા પ્રકારના જોવા મળે છે? જવાબ ઓપ્શન બી, 17 પ્રકારના. 68મો સવાલ, પુસ્તુ ભાષા કયા દેશમાં બોલાય છે? જવાબ ઓપ્શન એ, અફઘાનિસ્તાનમાં. 69મો સવાલ, રાત દિવસ કયો Samas છે? જવાબ ઓપ્શન બી, દ્વંદ્વ. અહીંયા દ્વંદ્વ Samas એટલે કે જેમાં બે શબ્દ વચ્ચે અને અથવા કે કે આવતું હોય તો તેને દ્વંદ્વ Samas કહેવાય. અહીંયા રાત દિવસ આપેલું છે, રાત અને દિવસ વચ્ચે અને આવે છે, એટલા માટે દ્વંદ્વ Samas જવાબ આવશે. 70મો સવાલ, સૌથી મોટામાં મોટું ઈંડું કયા પક્ષીનું હોય છે? જવાબ ઓપ્શન સી, શાહમૃગ. 71મો સવાલ, Rudhiprayog નો અર્થ સમજાવો. મોટું પેટ રાખવું. જવાબ ઓપ્શન ડી, ઉદારતા રાખવી. 72મો સવાલ, સૂર્યગ્રહણ કઈ તિથિએ થાય છે? જવાબ ઓપ્શન બી, અમાસ. 73મો સવાલ, ગુજરાતમાં ઝડપથી લુપ્ત થઈ રહેલ પક્ષી કયું છે? જવાબ ઓપ્શન એ, ગીધ. 74મો સવાલ, Shabd samuh જણાવો. માથાના વાળ. જવાબ ઓપ્શન સી, શિરકેશ.
75મો સવાલ, નક્ષત્રોની સંખ્યા કેટલી છે? જવાબ ઓપ્શન સી, 27. 78મો સવાલ, વિશ્વના મોટામાં મોટા વજનદાર શરીરવાળા કૂતરાનું નામ શું છે? જવાબ ઓપ્શન બી, ઝોર્બા. 77મો સવાલ, પતિજ તળપદા શબ્દનું વિશિષ્ટ રૂપ જણાવો. જવાબ ઓપ્શન એ, ભરોસો. 78મો સવાલ, વિશ્વનો સૌથી નાનો ખંડ કયો છે? જવાબ ઓપ્શન સી, ઓસ્ટ્રેલિયા. 79મો સવાલ, ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછા જંગલો છે? જવાબ ઓપ્શન એ, હરિયાણા. 80મો સવાલ, સંધિ કરો પો વત્તા અન. જવાબ ઓપ્શન ડી, પવન. 81મો સવાલ, આલ્ઝાઇમર રોગથી માનવ શરીરનું કયું અંગ અસર પામે છે? જવાબ ઓપ્શન એ, મગજ. 82મો સવાલ, ભારતમાં ચંદન વૃક્ષો સૌથી વધારે ક્યાંથી મળી આવે છે? જવાબ ઓપ્શન એ, કર્ણાટક. 83મો સવાલ, કુસંપ કરતા સંપ કરવો વધારે અઘરો છે. રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ જણાવો. જવાબ ઓપ્શન સી, સહેલો. 84મો સવાલ, ન્યૂટન પરમાણુના શોધક કોણ હતા? જવાબ ઓપ્શન ડી, ચેડવિક. 85મો સવાલ, ચિપકો આંદોલનને કયા પુરસ્કારથી નવાજવામાં આવ્યો હતો? જવાબ ઓપ્શન બી, રાઇટ લાઇવલીહુડ પુરસ્કાર. 86મો સવાલ, તમારા કારણે જ આ બધું થયું છે નિપાત ઓળખાવો. જવાબ ઓપ્શન ડી, જ. 87મો સવાલ, ડેન્ગ્યુ તાવ કયા મચ્છરના કરડવાથી ફેલાય છે? જવાબ ઓપ્શન સી, એડિસ ઇજિપ્તી. 88મો સવાલ, પ્રકૃતિમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત શું છે? જવાબ ઓપ્શન બી, સૂર્ય. 89મો સવાલ, એક્સરેના શોધક કોણ હતા? જવાબ ઓપ્શન એ, વિલ્હેમ રોન્જન. 90મો સવાલ, પશ્ચિમ બંગાળમાં આવેલ સફેદ વાઘ કયા નામે ઓળખાય છે? જવાબ option C, Royal Bengal tiger. 91મો સવાલ, કયા હરણને મારીને તેનો ઉપયોગ પરફ્યુમ તરીકે થાય છે? જવાબ ઓપ્શન સી, કસ્તુરી મૃગ. 92મો સવાલ, કયા પ્રાણીને વાગવાથી કે મારવાથી મનુષ્યની જેમ રડે છે? જવાબ ઓપ્શન એ, રીંછ. 93મો સવાલ, 1 ઘન મીટર બરાબર ખાલી જગ્યા ઘન સેમી. જવાબ ઓપ્શન બી, 10 લાખ ઘન સેમી. 94મો સવાલ, નિખિલે રૂપિયા 4200માં એક જૂનું મોટર બાઇક ખરીદ્યું. તેને રિપેર કરવાનો ખર્ચ રૂપિયા 300 થયો.
થોડા સમય બાદ તેણે 16% ખોટ ખાઈને વેચી દીધું, તો કેટલી કિંમતમાં મોટર બાઇક વેચ્યું હશે? જવાબ ઓપ્શન એ 3780માં. પડતર કિંમત બરાબર મૂળ કિંમત વત્તા ખરાજાત, એટલે કે 4200 વત્તા 300 બરાબર 4500. ધારો કે પડતર કિંમત રૂપિયા 100 છે, તો વેચાણ કિંમત બરાબર પડતર કિંમત માઇનસ ખોટ, એટલે કે 100 ઓછા 16 બરાબર 84. આપણે અહીંયા 16% ખોટ ખાઈને વેચી દીધું છે, માટે હવે પડતર કિંમત રૂપિયા 100 હોય તો વેચાણ કિંમત 84 છે, તો 4500 એ કેટલા? ઇક્વેશન લઈએ. 4500 ગુણ્યા 84 છેદમાં 100 બરાબર 3780. એટલે કે નિખિલે તે સ્કૂટર રૂપિયા 3780માં વેચ્યું હશે. 95મો સવાલ, એક કામ પૂરું કરવાની મજૂરી રૂપિયા 200 મળતી હોય તો 3ના છેદમાં 5 ભાગનું કામ કરનારને કેટલી મજૂરી મળે? જવાબ ઓપ્શન એ 120. એક કામ કરવાની મજૂરી રૂપિયા 200 થાય તો 3ના છેદમાં 5 એ કેટલા? હવે ઇક્વેશન લઈએ. 3 ગુણ્યા 200 છેદમાં 5, એટલે જવાબ મળશે 120. 96મો સવાલ, 64નું ઘનમૂળનું વર્ગમૂળ જણાવો. જવાબ ઓપ્શન ડી 2. 64નું ઘનમૂળ એટલે કે 4 થશે અને 4નું વર્ગમૂળ એટલે કે 2 જવાબ આવશે. 97મો સવાલ, રૂપિયા 700ની સાડી રૂપિયા 490માં મળે તો તેના પર કેટલા ટકા વળતર મળ્યું કહેવાય? જવાબ ઓપ્શન બી 30%. અહીંયા વળતર બરાબર મૂળ કિંમત માઇનસ વેચાણ કિંમત, એટલે કે 700 માઇનસ 490, એટલે જવાબ આવશે 210. મૂળ કિંમત 700 રૂપિયા હોય તો વળતર 210 મળે, તો 100 એ કેટલા? ઇક્વેશન લઈએ. 100 ગુણ્યા 210 છેદમાં 100. 700 ભાગ્યા 100 કરશું એટલે આપને જવાબ મળશે 7 અને 21 ભાગ્યા 7 કરશું એટલે આપને જવાબ મળશે 3, એટલે આપને મળશે 30%. 98મો સવાલ, રામ 20 મિનિટમાં ચોથા ભાગનું કામ કરે છે તો કામનો દર શોધો. જવાબ ઓપ્શન સી 1ના છેદમાં 80 કામ પર મિનિટ. રામના કામનો દર બરાબર કરેલું કામ છેદમાં તે માટે લીધેલો સમય બરાબર 1ના છેદમાં કામ છેદમાં 20 મિનિટ, એટલે ઇક્વેશન આવશે 1ના છેદમાં 4 ગુણ્યા 20 બરાબર જવાબ 1ના છેદમાં 80 કામ પર મિનિટ. 99મો સવાલ, 5 વિદ્યાર્થીઓની હાલની કુલ ઉંમર 50 વર્ષ છે.
3 વર્ષ પહેલાની તેઓની સરેરાશ ઉંમર શોધો. જવાબ ઓપ્શન સી, 7. 3 વર્ષ પહેલા પાંચ વિદ્યાર્થીઓની કુલ ઉંમર બરાબર 50 માઇનસ 5 ગુણ્યા 3, એટલે કે 50 માઇનસ 15 બરાબર 35. સરાસરી ઉંમર બરાબર કુલ સંખ્યા છેદમાં આપેલી સંખ્યાનો સરવાળો, એટલે કે 35ના છેદમાં 5 બરાબર 7. 100મો સવાલ, 6 મીટર કાપડની કિંમત રૂપિયા 144 છે, તો 72 રૂપિયામાં કેટલા મીટર કાપડ મળે? જવાબ ઓપ્શન સી, 3. અહીંયા રૂપિયા 144એ 6 મીટર, તો 72 રૂપિયા એ કેટલા? ઇક્વેશન લઈએ, 72 ગુણ્યા 6 છેદમાં 144. 144 ભાગ્યા 72 કરશું એટલે 2 મળશે અને 6 ભાગ્યા 2 કરશું એટલે 3 મીટર કાપડ જવાબ મળશે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.